બાવીસમી જાન્યુઆરીના રોજ દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળશે, કારણ કે અયોધ્યાના રામ મંદિરમાં રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને દેશભરમાંથી લોકો અયોધ્યા જઈ રહ્યા છે. ત્યારે અયોધ્યા મંદિર તરફથી સાધુ સંતો અને દાતાઓની આમંત્રણ પત્રિકા મોકલવામાં આવી રહી છે. ત્યારે સુરતના સિદ્ધ કુટીર મહાદેવ મંદિરના મહંતને પણ અયોધ્યાથી ખાસ આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે. અયોધ્યા મંદિરમાંથી આમંત્રણ પત્રિકા આપતા સ્વામી નિર્મલ દેવે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે દેશભરમાં ખુશીનો માહોલ છે અને પાંચસો વર્ષથી જે રાહ જોઈ રહ્યા હતા હવે તેનો અંત આવ્યો છે અને દેશભરમાંથી લોકો રામ મંદિર માટે અલગ અલગ સામગ્રીઓ મોકલી રહ્યા છે. જેમ કે વડોદરામાંથી અગરબત્તી મોકલવામાં આવી છે, અમદાવાદમાંથી ધ્વજદંડ મોકલવામાં આવ્યો. આ જ પ્રકારે દેશના લોકો પણ ખૂબ જ ખુશ છે અને રામ મંદિરનું આમંત્રણ મળતા જન્મ સફળ થયો હોય તેવો અનુભવ થઈ રહ્યો છે.
જી, તમારું નામ?
હાજી, મારું નામ સ્વામી નિર્મલદેવ. હા, સિદ્ધકુટી આશ્રમ, વરાછા રોડ, સુરત, કપિલેશ્વર મહાદેવ મંદિર છે. ને આપણો ખુશીનો માહોલ એ છે કે જે પાંચસો વર્ષ પછીના જે ઇંતજાર જે ઘડી હતી અને આપણા વડીલો મહાપુરુષોના જે બલિદાન હતી એને સહકાર સ્વરૂપ આજે જે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં જે ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે, આ અલૌકિક અવસર પર કે અયોધ્યા ધામથી અમને આમંત્રણ પત્રિકા મળી તો બહુ આનંદ થયો કે અમારે જીવન તો ધન્ય થયો અને આપણે જે જીવન મળી છે એ સાર્થક થયો, હું એવું માનું છું. અને એ અવસર પર ઘણી જગ્યાથી દેશભરમાં દેશભરમાં ને અભી તો બહાર પણ એટલો ખુશીનો માહોલ છે. હર જગ્યાથી જેના જેના પોતપોતાના ભાવ શ્રદ્ધા પ્રમાણે કોઈ સામગ્રી લઈને જઈ રહ્યા છે. જેમ આપ સૌને તો ખબર છે, ગુજરાતથી અગરબત્તી ગઈ, કળશ ગઈ, પેલો દીવા ગઈ, નગારો ગઈ, ધ્વજના જે જ્યાં ધ્વજ લગાવવાનો છે એ દંડ ગઈ, અને હવે જે ધ્વજ પણ દ્વારકાધીશથી જવાનું છે છે એટલે આપણે તો ખૂબ બહુ ભાગ્યશાળી. અને હું તો એટલો કહું છું કે જે બાવીસ તારીખે જે એક પ્રતિષ્ઠા ત્યાં છે, પણ આખા સમગ્ર દેશમાં એક દિવાળીનો માહોલ હોવો જોઈએ અને સૌ ભાવિક ભક્તો કે આપણા જે પણ હિન્દુસ્તાનમાં રહેતા જે સૌને હું તો એ પ્રાર્થના કરું છું કે તે દિવસ એવું માહોલ હોવો જોઈએ કે દિવાળી પણ ભૂલી જાય એવું માહોલ હોવું જોઈએ. કેમ કે અમારે સનાતન ધર્મ માટે એ દિવાળી છે અને જે આપણે નવું વર્ષ ઉજવીએ છીએ, હું તો હું તો એવું ઈચ્છું છું ભગવાન અને સરકાર સાથે કે આપણે નવું વર્ષ તે દિવસથી ચાલુ કરે કે આવો હવે આવતા જે નવા વર્ષ આપણે બાવીસ જાન્યુઆરીથી શરૂ થાય.
એવી મારી ઈચ્છા છે કે ભગવાન બધે સાધુ સંતો અને જે પણ હોય, પણ સાધુ સંતો આપણા વડીલો જે પૂર્વજોના બલિદાનથી જે આપણને જે મળી છે ખુશીનો માહોલ અને બહુ આનંદ છે. પાછા સૌના એક બાર જય સિયારામ. ખૂબ ઉત્સવ મનાવજો, ખૂબ રાજી ખુશી રહીને આનંદ કરજો. બાવીસ દિવાળી એટલે બાવીસ જાન્યુઆરી આપણે દિવાળી સમજીને કરવાનો છે. ઓમ.
Naresh Simran, Mahadev news, Surat.